સમગ્ર મોડાસા સહિત અરવલ્લી જિલ્લામાં ત્રણ દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે મોડાસા માલપુર રોડ પર ઓધારીનગર સોસાયટી, કાર્તિકેય સોસાયટી પાસે રાત્રિ દરમિયાન રોડ પર વૃક્ષ પડવાની ઘટના બની હતી. ઘટનાની જાણ મોડાસા ટાઉન PI કે ડી ગોહિલને સમાચાર મળતા પોલીસ ટીમ સાથે તાત્કાલિક પહોંચીને વરસતા વરસાદની વચ્ચે ઝાડ હટાવવાની કામગીરીમાં જોડાઈને રસ્તો ખુલ્લો કરાયો હતો. મોડાસા ટાઉન PI કે.ડી ગોહિલની પોલીસ ટીમ જોડાઈને યુદ્ધના ધોરણે વૃક્ષને હટાવીને રસ્તો ખુલ્લો કરતા મોડાસા ટાઉન પીઆઈની સરાહનીય કામગીરી સામે આવી છે. મોડાસામાં બે દિવસથી ધોધમાર વરસાદના પગલે ઓધારીનગર, કાર્તિકેય સોસાયટી પાસે મધ્યરાત્રિએ વૃક્ષ ધરાશાયી થયું હતું. રોડ પર વૃક્ષ પડતાં ટાઉન PI કે ડી ગોહિલની પોલીસ ટીમ તાત્કાલિક પહોંચીને વૃક્ષને ખસેડીને રસ્તો ખુલ્લો કરતા નગરજનોએ પોલીસની સરાહનીય કામગીરીને બિરદાવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.